માં તમે નગર તેરવાડું ખવરાયું તેરા એ martolini વખડીનો આખો વધાર્યો અમારા ખેતુ ચેહર લખોડી દેરાયો. નસીબ તો કેસુડાના ઝાડનું એ છે, નસીબ તો martolini વખડીનું એ છે. એ માં તું કરમે લખોડી મારા કોરા કપાળમાં લાલ લીટાઓ ચેહર બોલો. આવજે આવજે મારી ઓગળની થણીની ઓ જોગણી ચેહર. ભાઈ ગળું ભોવડ ગળું કાકા ગળું કુટુંબ ગળું મારી ચેહર સો તેરાયો.
ચેહર જીવ મારો ચેહર શિવ મારો ચેહર.
કે સતીશ ભુવા ચેહરનું ઓળખાણ હોય એવા માણસો જતા રહ્યા, અમે તો ચેહરના દીવે દીવે ચાલીએ છીએ. એ માં સમય બદલાઈ ગયો, સમયની મનખા જતી રહી. જેને દેવનો વેણ ઓળખ્યો, જેને દેવના દીવાનો દોર બોધ્યો, એની જીવા દોરી થઈ મારી ચેહર જાગો.
જેને નવસો વરહની વખડી હાથવી હોનું આયખું તો ખાલી હોવરનું સ હદય હાચવ્યા છે એમ હાચવે જાજે ચેહર ગાઓ.
એ ભાઈ, સભાવાળો સભાની છે. નીતિનભાઈ, સતીશ ભુવા, એ મારા શહેરના મુખા મહેમાન, અઢારે આલમની વાળા વસ્તી હવના મજા, મારા ચેહરભાઈના ભગવાન હવના ખમા કીસન. ભુવાજી, સભાવાળો સુરેશ ભાઈ, મારા ગ્રુપના સેવકો, મારી આવનાર વસ્તી, મારા મહેમાનો, મારી ગાયો કુંવાસીઓ, હવના મજા.
ખમા તને.
ભાઈ, હું વખડીની માતા છું. આજના દાડા, આજના વઘડિયા મારા પૂનમના, મારી વસ્તીના ભાવ અને એનો આનંદ મારા ભગવાને પાર પાડી દીધો. ભાઈ, કદાચ આજનો રાત ઉજાગરો મારા ચહેરના હરખનો તમે મળી અન આનંદ માણ્યો છે. સદાયના માટે આવો ને આવો આનંદ ના કરા તો હું તમારી માતા નહીં. ભાઈ બુવાજી, નીતિનભાઈ, મહેમાનો, મારા ચેહરભાઈના ભગવાન હવની લાજ રાખે જાય. હું વખડીની માતા હવને ખમા કીધે જાય. બુવાજી, મારા ચેહરના ભગવાન આ સભાનું પૂન હવને ખમા કહી રહ્યું છે. જેનો જેવો ભાવ, જેનો જેવો દોર, જેને મારા દીવાની ઓળખાણ હાચવી રાખશે એની પેઢી મારો ભગવાન હાચવશે. કોઈ દાડો તમારા દૂધ બાજરી દીકરાના ભૂસા મારો ભગવાન નહીં રવા દે. ભાઈ નીતિન ઢોલી પાવડિયો, એ મારા ચેહરના લાડવાયા સેવકો, હું તમારી લાડવાયા ભગતોની ચેહર માતા આવી. ભાઈ, એ સભાવાળો, મારા ચેહરભાઈના ભગવાનના કોઈ દાડો ખજાને ખોટ નથી. તમારી જેવી રેણી કેણી નીતિ, જેવો તમારો ધર્મ છે ને તમારી વર્તી છે, એવું મારો ભગવાન તમારું પાર પાડે દા, તમને હાચવે દા. બુવાજી,
ખરું માં,
દુનિયામાં કદાચ જેના હું મળી છું, જેનાથી હું રિહાણી છું, ખોવાણી છું, એને અત્યારે વાર્તાનો કોઈ પાર નહીં હોય. દુનિયામાં જેને ના બનાવ્યું હોય, જેને ના રચાયું હોય, એવું રચાવનારી હું તમારી ચેહર છું.
ખરું માં,
મારો ભગવાન હું એ રાજ રજવાડું હા વેણના વચનથી બંધાણેલી છું. તે જેના મળી એને કોઈ દાડો રાજ રજવાડો કરાવવાની રી નથી, પણ એને મને ઓળખી છે અને મને હાચવી છે.
ખરું.
ભાઈ, મને આહાર આવડે, રોવરાવતે આવડે. માણા માણાની રીતે રે, હું દેવ દેવની રીતે રહું.
માં તમે ચહેરે કર્યું છે જગતથી થવાનું નથી તેરા. સમય બદલી જાય, ખાલી મોણ મનથી ના બદલાય તો આજનું કાલ થાય, પણ ચેહર કે નાવડું તારા વગર નહીં રહું તેરા.
એ ભાઈ, મારા થઈને રોન મને હાચવશો. દુનિયામાં કોઈ દાડો ખોરવા જવાની વેળા નહીં આવે. જેટલું માગો એટલું પૂરું ના કરી આલું. દુનિયામાં લાડા કરીને ના ફેવરું. તમારા અવસરે તમારા મણાના બોલે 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 તમારા હવાયા અવસર પૂરા ના કરું તું વખડીની માતાને. જેનું કોઈ નથી એના અમે દેવ છીએ. જેની જ્યાં દીવાની શરતી, જે દીવાની એનો દોર બંધાઈ ગયો હોય, દુનિયામાં કોઈ દાડો એ દીવાની શરત નહીં ચૂકો. દુનિયામાં કોઈ દાડો તમારા દેરો તમારા ઉમરા વખો નહીં રવા દી ભાઈ. હવ હવની માતાઓનો બળ હરખો જ છે ભાઈ. માણસે બધું બનાવ્યું છે, અમે દેવીઓ તો બધી એકની એક છીએ, નોમાં જુદો છે. અમારી ઓળખાણો જુદી છે ને તમારા પૂજવાના દીવાસી એ અલગ છે. બાકી જેને મને અંતરથી મોનીને ઓળખી છે દેવી, હું તો એકની એક હવની છું. કોઈ દાડો તમારા મણહાથી, મારા પરિવારથી, મારી વસ્તીથી, મારો ભગવાન આજના અવસરે કદાચ બેઠા હશો, મારા ચેહરભાઈના હોમું તાચી રહ્યા છો, દુનિયામાંથી કદાચ નીતિન ભુવાજી આજ મારી પૂનમના દાડો મારી વસ્તીને હરખ છે અને એ માતા એમનો હરખ પૂરો કર્યો છે. મારો ભગવાન કદાચ આ નીતિનભાઈના આબાની કોઈને ખબર નથી, મારા ગ્રુપવાળાને એવી ખબર નથી કે આ પથારીમાં મારી ટવકાની ચહેરા આઈને ખમા કે.
તમે કોઈને નૂતરું હાલવા નહીં ગયા, ફોન કર્યો નથી, અને હું ચેહર કદાચ આ મંડળ ભેળું કર્યું છે અને પૂનમના કદાચ મારી વાખડીએ હાજરી આલીને મારા પરિવાર, મારી વસ્તીને, મારી સેવકોને ઓટો મારેલો છે, તો દુનિયામાં ત્રણ પહોળ દાડા તમારા ઘરના ઉમરે જો ઓટો માર્યા ઋતુ તમારી માતા નહીં.
માં તમે અમારા ઘર હોમું લમડો લાવાર્યો તો ઘરનું નળિયું ન ઘરનું તળિયું બદલો નહીં. તમે અમારા ઘરનું હારું કર્યું, હારું કર્યું, અમે તમને ચેહરન ચોથી ભૂલીએ તેરા. મારો martoli કમરાયું, મેઠી વખડી કમરાઈ, કોયડા ભાઈથી કમસી શિવાળ કમરાયા, હો બાહળના હોળચીની ગાયો કમરાઈ, અડાળો જ વિહા મકોણાનો રોમો રાખ્યો તેરા. માં તુએ કરોડ જતરાલ ઓશી રતલાનો નોમો રાશો, બાર વરહની ઓશીન કોઠા હુજ મેલી ચેહર બોલો.
એ ભાઈ બુઆજી, ભાઈ હું તમારી માતા છું, જેના દેવની ખબર નથી, માતા શું કહેવાય એને ખબર નથી, એને હું એ ખબર પાડવા વાળી દેવી છું. એની ઓળખાણ હું એ ચહેરે કરાવી છે. દુનિયામાં કોઈ દાડો નથી નમ્યું, એના હું એ ચહેરે કદાચ જગતમાંથી લાવી અને મારી ઓળખાણ કરાવીને મારા દીવા નમાડ્યા છે, તો જગતમાં એની ઓર રાશાવાની તો મહાદેવ ભૂંભળિયાની માતા નહીં. ભાઈ હવની જય ભાઈ, મારા સેવકો, એ મારા મંડળવાળો, મારા ભગતો, મારા ચેહર પરિવારવાળો, મારી ગાયો કુંવાસીઓ, મારા આવનાર મુખા મહેમાનો, મારા ભુવો ભગતો, મારા ગવૈયો ઢોલી પાવડિયો, હે અઢારે આલમની મારી વાળા વસ્તી, મારી નાત વિહોતર ગંગાની જય થાહ. રબારીઓ સભાવાળો દુનિયામાં હાચવી રાખ્યો છે અને આજ જગતમાં વેરોળા છે. ભાઈ જે દાડ કોઈ નતું એ દાડ મારા રબારી સમાજમાં મારી ચેહરની ઓળખાણ થયેલી છે. અને આજ કોઈ નાત એવી નથી કે મને ચેહરને ઓળખતી ના હોય. એ કદાચ દુનિયામાં વેરણી છું અને જગતમાં ઓળખાણો કરાવી છે. કોઈ દાડો તમારા નેહડ અને તમારા ધડમલામાં હાજર ઊભી રહી તમારા દેવાની ભેડી જો ખમામાં ખોમી આબાજી તો હું તમારા સમાજની લાડવાઈ માતા નહીં.
માં કોઈ દાડો ચેહર મલતો વેણે મલઈથી આગળ ચેહર મલતો લેણે મલલ્યા. ગાયલા શેગડા ઉપર રહીનો દોણો ઠર એવું મોનવીનું મન મારા ચેહરના દિવે ઠર તો આભલેથી તડપ માર્યા વગર નારે ચેહર બોલો. એવી વેળા લાવજે, એવો સમય લાવજે, જગત ન હું ખબર પડશે તારા સેવક ભક્તોએ તને હાચો લાડ લડવ્યો, તારા સેવકોએ હાચા વખાના દીવા કર્યા હોય ઓ ચેહર જાગો. ખમા.
એ ભયો સભાવાળો સભાની જય. એ મારા લુણી હું ભર્યો ભાઈ, હું મહાદેવ જેઠાના બત્તીસીની માતા વગાડ પાવડિયા. એ ભયો હું ભર્યો, ભગવાન તમારી જય કરશે. નીતિન સતીશ ભુવા જીગર, એ ગોમા ગોમાના મહેમાનો ભાઈ, હું ચેહરના વેણમાં બનવારી મારા મહાદેવની બત્રીસીની માતાઈ વગાડ પાવડિયા. એ સતીશભાઈ, હું બુંબડિયાના લેખની માતા છું, હું આ હજોલના ખટાણાની દેવી છું. ભાઈ તો બોલું, આ દુનિયામાં કોઈ દાડો મારેલું પથરે પછડાય તો મારી મહાદેવની જીવન લાજા વગાડ પાવડી.
એ સભાવાળો, મારા નાથના મહેમાનો, મારી સભાની, મારા આવનાર મહેમાનોની, મારા ચેહરના સેવકોની લાજ મારો ભગવાન રાશેદા. નીતિન જીગર ભાઈ, એ રબાર્યું, હું મહાદેવની મેલડી માતા છું. કોઈ દાડો પાંત્રી વર્ષ સતીશભાઈ મારી ચેહરના બોલે મારા મહાદેવના વેણમાં લેબડા બેઠી બેઠી તાળ તડકો વરહાદ વેઠી અને ભમર તપ તપેલો હશી. જગતમાં કોઈ દાડો ચેહરનું વચન નહીં ઓળંગ્યું હોય અને કદાચ વેળાએ વેળા લઈને મારા વખડીએ ધૂણવા આવીશું. દુનિયામાં કોઈ દાડો ખમા બોલું અને ખમામાં કોઈ દાડો ખોમી રવા દઉં તું વખડીની માતા નહીં. મારા મેલડીના ભગવાન તમારી લાજ રાશેદા. સતીશભાઈ ભાઈ ઓલી પાવડિયા નીતિન રેડી બોલું, મહાદેવની માતા આવી લ્યા.
મેલડી હો ભરોલ મારી મહાદેવ ભગતની મેલડી હોય તો
એ ભાઈ, કોઈનું કર્યું કશું થતું નથી. માણા ધારે કોઈ કરે કોઈ, પણ મારા દેવની વતેડે ગોઠ વાળેલી છે અને એ દાડો નાભી ના ઓળખું અને જગતમાં કદાચ ઢોલ ના વગાડું વખડીની માતા નહીં. સતીશભાઈ, આજથી એકત્રીસ દાડા થઈ અને દુનિયામાંથી પડતું ના મેલું અને મારા martoli ના ચોકમાં જો ગલાલ ના ઉડાડું તો વગાડ પાવડિયા.
ગાળો વગાડો દેવનો પોરો બન્યો પાવડિયા.
એ ભયો સભાવાળો, એ મારી નાતવાળો, હવના મજા ભાઈ. હું તો કોઈ દાડો વધનું બોલી નથી અન ચેહરને પૂછ્યાવાના કોઈ દાડો ડગલું ભર્યું નથી, પણ આ સભાએ મારી ચેહરની વસ્તી છે.
માં સમય કરે કોયલા કર દેવી હો ભરોલ જે સમય ઓળખી જાય જગત ઓળખ દેવી ખમાતલ.
મનની વાતો મન જોણ, બીજું તારા જેવું દેરું જોણ માં.
એ ભાઈ, મારા વોટ્સએપ ગ્રુપના મહેમાનો, મારા Chehar Video Vision વાળા મારા ભગતો, ભાઈ ધાનેરા પાલનપુર બનાસકાંઠામાં મારા ચેહરનું નામ ગવરાઈ ગયું છે. મારા નામથી તમારું આ બધું મારું મંડળ ચાલતું છે. કોઈ દાડો મારો ભગવાન તમારા ધંધા રોજગારે તમારી વસ્તીમાં મારો ભગવાન ખોમી નહીં રવા દે. જેટલું તમે આજ મારી પૂનમના દાડા મારું માણસ રાજી થયું, એનાથી હવાઈ હું વખડીની માતા તમને ભેડું કરી આલવા ના આવું તો હું મહાદેવની માતા નહીં. ભાઈ નીતિન સ્વભાવવાળો કીર્તિ, ભાઈ મારા ચેહરના ભગવાન લાજ રાખું છું. આ વસ્તી કરોડો આવે ને કરોડો જાય છે. મારો રોમ કોઈને કોઈ દાડો ખોટું આવરણ નથી આબા દેતી. હવ હવની રીતે આવે ને હવ હવની રીતે મારા હાથે મોથું નમાડી બે હાથ જોડીને મારા જોડી જે માગવું એ માગીને હેઠું જાય. હવની આશા મારો શંકર પૂરી કરે જાય છે. જેનું જેવું મન હતું, તમારો હરખ હતો કે પૂનમના દાડે પોચ ભુવા ધૂણાઈએ, એમાં મરતુલીના પોત ને પોત તમારા દહ. પણ થોડું કરવું થોડું કરવું કરવામાં જિજ્ઞેશ મારી બાર વાગ્યા પછીની વેળા બને એટલે મારી જાતર પૂરી કહેવાય. એટલે તમારા ચોઘડિયા હું એ હાચવ્યો છું અને મારી તમારા આનંદમાં કદાચ મારી જાતર કહેવરાઈ ગઈ છે. પોચ ફૂલ ચડાવતો જાતર કહેવાય અને હવામણ ફૂલ ચડાવતો જાતર કહેવાય. તે હું પોચ ભુવા ધૂણ્યા, એમને તમે ચોલ્લા કરીને હાર પહેરાયા એટલે મારી દેવીઓ આશી આલીને જી. તમારા લેખમાં કદાચ એરિયા આવી હોય ને તમારો બોલ ઝીલી અને ખમા કહીને જાહ તો કદાચ હું martolini માતા કોકના ઘેર કામ કરવા જઈશું તો આવનારી દેવીએ તમારી ઓર રાખી. કોઈ દાડો અક્ષય પટેલવામાં ઘર ભરીને દેરો ભેળો કર્યો છે. પાટીદાર દીવો કરવા બિયાય ભુવાજી. હવે પટેલે ધૂણતા થઈ ગયા, દેરોના ગોખલાય કરતા થઈ ગયા. હવે એક ઘરમાં એક એક પરિવાર રહે તો ત્રણ પરિવાર ભેગા રહે. હવે પટેલ કી વખો હ વખો હ ભુવા હું કરે, જેનું જેને પોહાઈના ઘેર ભેગું કરાવી દે એટલે વખો મટી જા. કોકનો શિકોતરો આ મારા ચહેરના તળમ લાઈન ઘાલો તો પછી તમારો વખો કોણ મટાડશે? કે હવ હવની માયો બેઠી હોય, કોઈ બાપા બેઠા હોય, એમને હવના ઘેર દીવા કરવાની કહે કે આ માતાનું મંદિર કોઈ આગું તમારા ડોહા માટે નહીં, એ માતા માટે છે. એટલે વખા બધા મટી જા ભાઈ.
લ્યો હવની જય, હે હવના મજા. બોલો રણછોડ. હજુ બે વાગ્યા. લ્યો હવે પૂરું, બે બે મિનિટ.